ગુણવાન ન બનો તો ગુણાનુરાગી બનો, અને ગુણાનુરાગને મજબૂત કરવા માટે ગુણાનુવાદ જોઈએ છે. એના 4 પોઈન્ટ મેં ગઈકાલે કીધા. નંબર 2, આજે લોક વિરુદ્ધ કાર્યનો ત્યાગ કરવા માટે નંબર બીજો પોઈન્ટ છે, બહુ જ સરસ. ખાસ કરીને જે લોકો વર્ષોથી ધર્મ કરે છે, ખુરશી પર બેઠેલા, આ બધા સિનિયર ધર્મી કહેવાય, બરાબર છે? આ પાછળ બેઠા છે બધા જુનિયર ધર્મી કહેવાય. સિનિયર અને જુનિયર વચ્ચે ઘણી વખત કોન્ટ્રાસ્ટ ચાલતો હોય છે. લોક વિરુદ્ધ કાર્યના ત્યાગમાં you can't believe કે આવી પણ વાત આવી શકે. યસ, એ લખે છે કે ક્યારે પણ નૂતન ધર્મીની મશ્કરી નહીં કરવી. સમજ્યા? પહેલી વાર સામાયિક કરવા આવ્યો હોય લેંઘો પહેરીને, આ લોકોનું ચાલે તો એનો લેંઘો ખેંચી નાખે. આવા તે સામાયિક કરાતા હશે? ધોતિયું પહેરીને આવવું જોઈએ. એક તો જીવનમાં પહેલી વખત આવે છે અને એનો જો લેંઘો ઉતારી નાખશો, બીજી વાર આવશે ખરો? હું નાનો હતો, મને યાદ છે, દેરાસર શાંતિનાથ દાદરની અંદર પૂજા કરવા જઈએ, અમે તો ધોતિયું જ પહેરતા, પણ એક જુનિયર ધર્મી નવો જોડાયો હતો, શરૂઆત પૂજા કરતો જ નહોતો, એને જ્યારે લેંઘાની છૂટ કોઈ મારા સાહેબ આપી એટલે સિનિયર ધર્મી તૂટી પડ્યા. આવી રીતના પૂજા કરાતી હશે? ચાલુ પૂજામાં ભગવાનના ગભારામાં આ સિનિયર ધર્મી એવા તૂટી પડ્યા, ઓલાએ બીજા દિવસથી પૂજા બંધ કરી દીધી. ફાયદો શું થયો? છૂટ આપનારને ખબર છે કે અઠવાડિયા માટે ભલે લેંઘો પહેરે, પછી પ્રેમથી સમજાવશું, લેંઘાની જગ્યાએ શું આવી જશે? આવી જ જશે. વધુ પડતી છૂટછાટ લીધી હોય તો બરાબર છે, તો સમજાવીને કેવું પડે. કોઈ બરમુડાને શોર્ટની અંદર પૂજા કરવા આવે તો કેવું પડે, આના કરતા તમે ન કરો તે સારું છે. નૂતન ધર્મીની મસ્કરી નહીં કરે.
ગુરુદેવ, આ પોઈન્ટ પહેલા પોઈન્ટમાં આવી જ જાય કે આપણે કોઈની પણ નિંદા ન કરવી, તો પછી એમાં અલગ કેમ પાડ્યું?
જો એમાંથી બધું, હા, એ દરિયા જેટલું છે, નિંદા એ દરિયા જેટલું છે. હવે એના પ્રકાર સમજવાના. નિંદા અને મસ્કરીમાં એ ફરક છે ને. નિંદામાં દ્વેષભાવ છે, મસ્કરીમાં કોકને ઉતારી પાડવાનો ભાવ છે. આને નિંદા ન કહીએ, મસ્કરી નથી કરતા ઘણીવાર. લગ્નની અંદર પણ મસ્કરીઓ થતી હોય છે.
આપણે ધર્મના ક્ષેત્રની વાત ચાલે છે. આમ તો સંસારમાં ક્યારે કોઈ વાર મસ્કરી નહીં કરો સાહેબ, બે ઘડી મજા આવે, પણ ક્યારેક કોકને એવી સજા મળી જશે. યાદ છે એપ્રિલ ફૂલ? તમને ખબર નહીં હોય એક પ્રસંગ. એક ભાઈ એક બેનને ફોન કર્યો એપ્રિલ ફૂલના દિવસ, તમારા મિસ્ટરનું એક્સિડન્ટ થઈ ગયું છે. સવારમાં પહેલો જ. બેનને ખબર નહીં આજે 1 એપ્રિલ છે. ઓલા એપ્રિલ ફૂલ માટે કર્યું. જ્યાં સાંભળ્યું બેનને ચક્કર આવી ગયા, સીધા એડમિટ કરવા પડ્યા. જે 2-5 કલાક માટે કોકના ધબકારા ઊંચા નીચા શા માટે પણ હસવામાંથી થાય છે કે નથી થતું? ઘણી વાર થયું છે કે નથી થયું? અહીંયા મુખ્યત્વે એ વાત છે કે કોઈ પણ ધર્મ કરતો હોય મસ્કરી નહીં કરો.